એકત્રીસ ડિસેમ્બર નજીક આવતા જ ગુજરાતમાં દારૂની હેરાફેરી વધી છે. અમદાવાદના સરસપુર વિસ્તારમાં પીસીબીએ દરોડા પાડી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી. સંતરાની આડમાં લાવવામાં આવતા ઇઠ્ઠોતેર લાખનો દારૂ ઝડપાયો છે. મહત્વનું છે કે આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસ ઊંઘતી રહી હતી અને પીસીબીએ દરોડો પાડ્યો હતો. મળતી માહિતી મુજબ પીસીબી સ્ક્વોડની ટીમને બાતમી મળી હતી કે અમદાવાદના શહેર કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરસપુર સફલ દસની સામે આવેલા રામકુમાર મિલ કમ્પાઉન્ડના ગોડાઉનમાં એક ટ્રક છે, જેમાં જયેશભાઈ અને રામુભાઈ નામના વ્યક્તિ વિદેશી દારૂની કટિંગ કરવાના છે. જેથી પીસીબીની ટીમ જગ્યા પર પહોંચી હતી, જ્યાં બે શખ્સ ઊભા હતા. બંને શખ્સને પોલીસે ઝડપી અને તેમની પૂછપરછ કરતા એક શખ્સે પોતાનું નામ રમેશચંદ્ર ઝુલાહા અને બીજા શખ્સે ફિરોઝ ઉર્ફ સલીમ શેખ હોવાનું જણાવ્યું હતું. પોલીસે પૂછપરછ કરતા ટ્રકમાં સંતરા ભરેલા હોવાનું કહ્યું હતું અને સી ચાર નંબરના ગોડાઉનમાં મૂકવાના છે, જેના માટે ફિરોઝ આવ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ટ્રકમાં તપાસ કરતા અલગ અલગ પ્લાસ્ટિકના કેરેટમાં સંતરા હતા, જેને હટાવીને જોતા અંદર મોટા બોક્સ મળી આવ્યા હતા અને બીજા પૂઠાના બોક્સ પણ મળી આવ્યા હતા, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો હતો. પોલીસે આ બાબતે પૂછપરછ કરતા ગોડાઉનમાં પણ જ્યારે તપાસ કરી તો પૂઠાના બોક્સમાં દારૂનો જથ્થો મળી આવ્યો. આ ગોડાઉન અંગે તપાસ કરતા શિયા રોડાઇલ્સનું ગોડાઉન હતું, જેમાં માલિક જયેશભાઈ પરમાર છે. વધુમાં તેણે જણાવ્યું કે ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં વિદેશી દારૂની તમામ પેટીઓ રાખીને અલગ અલગ જગ્યાએ મોકલવાની હતી. શહેર કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા સરસપુર રામકુમાર મિલ કમ્પાઉન્ડમાં આવેલા ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનું કટિંગ હતું, છતાં પણ પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. પંદર દિવસ પહેલા પણ ટ્રકમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારવામાં આવ્યો, ત્યારે પણ શહેરના કોટડા પોલીસને જાણ ન થઈ અને અગિયાર ડિસેમ્બરના રોજ પણ મોટા પ્રમાણમાં આખી ટ્રક ભરીને દારૂ આવ્યો, છતાં પણ શહેર કોટડા પોલીસ ઊંઘતી ઝડપાઈ. પીસીબીની ટીમ હાલ દ્વારા દારૂનો જથ્થો ઝડપાવવામાં આવ્યો હતો, ત્યારે દારૂનો જથ્થો શહેરમાં ક્યાંય પણ ન મળતા જોઈએ અને તેવી ઉચ્ચ અધિકારીઓની સૂચના બાદ શહેર કોટડા પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે. ચિરાગ સોની, Divyang News, અમદાવાદ.